શાળાઓમાં ઉનાળુ વેકેશન અને કાળઝાળ ગરમી વચ્ચે ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના પાણેથાન નજીકથી પસાર થતી નર્મદા નદીમાં સ્નાન કરવા લોકોનું કિડિયારું શાળાઓના ઉનાળાની કાળઝાળ ઝઘડિયાના પાણીથા નર્મદા નદીના કાંઠે નર્મદા નદીમાં સ્નાન કરી મજા માણી હતી હાલ રાજ્યભરમાં ભારે ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે ગરમીથી ત્રસ્ત થયેલા લોકો રાહત મેળવવા સ્વિમિંગ પુલો પહાડોમાંથી વહેતા કુદરતી ધોધ બંને વિસ્તારોમાં ફરી ગરમીથી રાહત લઈ રહ્યા છે ત્યારે ભરૂચ અંકલેશ્વર તેમજ દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ હાલ ઝગડિયાના પાણેથા નજીકથી વહેતી નર્મદા નદીમાં સ્નાન કરી ગરમીથી રાહત મેળવી મજા માણી રહ્યા છે ઝગડિયા તાલુકાના પાણેથા નજીકથી પસાર થતી નર્મદા નદીમાં હાલ ઉનાળાને લઈને પાણીની આવક ઘટી હોય ગરમીથી ત્રસ્ત બનેલા લોકોએ રીતસર પડાપડી કરી સ્નાન કરવાની મજા માણી હતી શનિવાર તેમજ રવિવારના રજાના દિવસોમાં લોકો નર્મદા કિનારે બાળકો વૃદ્ધો સહિત ઉમટી પડ્યા હતા અને કાંઠા વિસ્તારમાં મળતી મકાઈ પાપડીના લોટની જે આનંદ હતો તો આ સ્થળે સવારી તેમજ ઝૂંટ ઉપર બેસી લોકો મજા લઈ રહ્યા નજીકની નર્મદા નદીના કિનારે ઝઘડિયા તાલુકાના લોકો રાજપાડી ઉમલ્લા ઝઘડિયા ભરૂચ અંકલેશ્વર તેમજ દક્ષિણ ગુજરાતના લોકો સ્નાન કરવા ઉમટ્યા હતા આવી સુંદર અને રણિયામણી જગ્યા નર્મદા નદી કિનારે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે જેથી સ્થાનિક લોકોને રોજગારી જેથી સ્થાનિક લોકોને રોજગારી તેમજ સહેલાણીઓને વધુ સુવિધા મળે તેમ હોય જેથી આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી લોફ માંગ ઉઠવા પામી છે મારું નામ દિયા છે હું ઝગડા તાલુકાના આમોદ ગામેથી આવી છું આજે હું પાણીતા ગામના મડી નદીના કિનારે નહવા માટે આવે છે જ્યાં ખૂબ જ મજા આવે છે જ્યાં લોકો જેમ કે લોકો દમણ ગોવા જતા હોય છે એવી જ મજા અહીંયા પણ આવે છે આ સ્થળ એટલું ખૂબ સુંદર છે કે ગુજરાત સરકાર પણ વિચારી રહી વિચારી રહી છે કે અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવું જોઈએ તો જે ગુજરાત સરકાર અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવે તો ખૂબ સારી બાબત રહેશે